સુરત શહેર શોભાયમાન, તેજસ્વી, વ્યવસાયિક. અહીંના કોઈ પણ ઉદ્યોગપતિ પાસે જો પૈસા હોય તો નવાય નહીં. પણ વાત છે વિવેકની અને આપણો ભાગ 3, કષ્ટભંજન દાદાની શપથ. ધંધાદારી પરિવારનો એકમાત્ર દીકરો, પિતા હીરાના વેપારી અને મા મહારાજ જેવી સંસ્કારવાળી. સ્કૂલના દિવસોમાં વિવેક ખૂબ હોશિયાર. કમ્પ્યુટર, સાયન્સ, નવા વિચારો, નવી ટેકનોલોજી બધું આવડતું. બધા કહેતા કે આ દીકરો મોટો થઈને ખૂબ નામ કમાશે, એવું સપનાનું પાત્ર. પણ સમસ્યા ત્યાંથી શરૂ થાય છે જ્યાંથી અપેક્ષાઓ શરૂ થાય છે. વિવેક કોલેજમાં ગયો, ત્યાં મળ્યા નવા જમાના જેવા દોસ્તો, પાર્ટીબાજ, શોખીન, ગેરમાર્ગ દોરનાર. એક વાતથી બીજી વાત અને ત્રીજી વાતની શરૂઆત થઈ. ફેશન, મોંઘા કપડાં, પછી સ્મોકિંગ. એક બીડીથી શું થઈ જવાનું એમ કહેવાય. અને પછી દિવસોમાં દારૂ, નશો, જુગાર અને ઈંડા સુધી પહોંચી ગયું. પિતાના પૈસા વ્યર્થ વપરાય, મા રાતભર રડે, આજુબાજુના લોકો વાતું કરે, કેવો હતો ને કેવો થઈ ગયો આ છોકરો. આખરે પિતાએ ઘરેથી કાઢી મૂક્યો. એક દિવસ એવી હદ થઈ ગઈ, ભૂખ્યા ગંદા કપડામાં એક ચોક પર બેસેલો હતો. કોઈ જાણતું ન હતું કે એ તો વિવેક છે કે ક્યારેક બીએમડબલ્યુમાં ફરતો હતો. સામે ઊંડા વિચારોમાં મૂંડેલો, આંખો ભીની, જીવનમાં હવે કાંઈ નહોતું બાકી. એ જ સમયે એક વૃદ્ધ પાસે આવીને બેઠા. ઠેરાવીને પૂછ્યું, કેમ રે બેટા, ઘણો ભટકેલો લાગે છે, ઘરેથી નીકાળ્યો છે કે હવે ઘર પણ નથી? વિવેકની આંખ ભીની કરીને બધું જ કહી નાખે છે, બાળકપનથી શરૂ કરીને આજ સુધી. વૃદ્ધ શાંતિથી બધું સાંભળે છે, પછી બોલે છે, એક ઉપાય છે. તું અહીંથી ચાલ, તુરંત સળંગ પગપાળા સારંગપુર કષ્ટભંજન હનુમાન દાદા પાસે જઈને તારા હાથે શપથ લઈ લે, હવે ખરાબ રસ્તે નહીં રહું. ખાલી એક વચન, બાકી રસ્તો તે દાદા બતાવશે. વિવેક બોલે છે, પણ મારી પાસે તો 10 રૂપિયા પણ નથી, ખાવું ક્યાંથી, રહેવું ક્યાં? વૃદ્ધ હસીને કહે છે, આ તારો પરીક્ષાનો સમય છે, હારીશ નહીં તો આખું જગ જીતાશે. એ જ રાત્રે વિવેક નક્કી કરે છે, ઇનફ is enough, હવે બદલાવ આવવો જોઈએ. વિવેક સવાર પડતા નીકળી જાય પગપાળા સુરતથી સારંગપુર. કેટલા કિલોમીટર ગણતરી કરતાં પણ વધારે છે. રસ્તામાં રાહદારીઓ એની અવસ્થા જોઈને હસે છે. કોઈ પાણી આપે, કોઈ ખાવાનું આપે, કોઈ સમજે છે. વાદળ, તડકો, વરસાદ બધું સહન કરે છે. જ્યારે જ્યારે ચાલતા ચાલતા રસ્તા ઉપર સૂતો ત્યારે સપનામાં દાદા કહે, વિવેક, જ્યાં સુધી તું તારા પુનર્જન્મ માટે તત્પર નહીં થાય ત્યાં સુધી હું પણ તારો સાથી નહીં બની શકતો. જો તું વચન આપે તો હું તારો પથદર્શક બનીશ.
વિવેક ઉઠે છે, ભયભીત પણ નક્કી. 19 દિવસ લાગે છે તેને સારંગપુર પહોંચવા માટે. પગ વિખૂટા, પીઠ પર ફફોડા, આંખો લાલ, છતાં સીધો દાદાના દરબાર આગળ ઊંધો પડી જાય છે. માફ કરજો દાદા, મારી જાતને હું પાછી શોધવા માટે આવ્યો છું. હવે કોઈ પણ નશો નહીં, કોઈ પણ ખોટા મિત્ર નહીં, કોઈ પણ પાપ નહીં. આજથી હું તમારો છું. એ દિવસથી એક નવો અધ્યાય શરૂ થાય છે. 6 મહિના સુધી તે કષ્ટભંજન દાદાના મંદિરમાં જ રહે છે અને ચા બનાવીને ચાની સેવા કરે. દરેક કપ આપતો જાય અને દાદાનું નામ લેતો જાય. ત્યારબાદ દાદાની ચા નામની સ્ટોલ સુરતમાં શરૂ કરે છે. ધીમે ધીમે દાદાની ચાનો ધંધો આગળ વધતો જાય છે. લોકો વિચારે છે કે આ તો પેલો ધનપતિ નથી રહ્યો, પણ હવે એની અંદર એક નવો માનવી જીવતો હતો, નીતિવાન અને શ્રદ્ધાવાન. ઇન્સ્ટાગ્રામ રીલ્સ, વાયરલ વિડીયોઝ, એના સિમ્પલ જીવનને ઉત્પાન કહાણી સોશિયલ મીડિયા ઉપર ફેલાય છે. વિવેક દાદાની ચાથી એક પ્રેરણા બને છે. પુનઃ દાદાના ચરણોમાં જ્યારે પણ સારંગપુર જાય ત્યારે આજે પણ એક માંગણી નથી કરતો, બસ ફક્ત કહે છે, દાદા, હું ગુમ થયેલો, ભટકેલો, તમારા આશીર્વાદથી પાછો આવ્યો. શુદ્ધ મન, સાચો રસ્તો અને નક્કર નિશ્ચય. વિવેક જેવી કહાણી તમારી પણ હોઈ શકે છે. બસ જરૂર છે એક દિવસ, એક નિર્ણય, એક વચન અને એક કષ્ટભંજન દાદા જેવી દિશા. જય શ્રી રામ, જય કષ્ટભંજન દાદા. અને હા, તમને જો મારો વિડીયો પસંદ આવે તો ખાસ કરીને લાઈક, ફોલો કરવાનું ના ભૂલતા અને કમેન્ટમાં જય શ્રી રામ લખજો. જય શ્રી રામ.